Chhotaudepur જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં 44 સેલ્સિયસથી વધુનો તાપમાનનો પારો પહોંચે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે હાલ બપોર બાદ અંગ દઝાડતી ગરમી પડતા ખુરશી પર બેસો તો ખુરશી ગરમ, દિવાલનો ટેકો લો દિવાલ ગરમ, રસ્તા પર પગ મૂકો તો રસ્તો ગરમ. આટલી બધી ગરમીમાં પણ લગ્ન પ્રસંગો યોજાઈ રહ્યા છે, જેમાં મહિલાઓના ચહેરા પરનો મેકઅપ પણ ધોવાઈ જતા મહિલાઓના સારા દેખાવાના સ્વપ્ના પણ પરસેવામાં ધોવાઈ જાય તેવી ગરમી પડી રહી છે. ગરમીનો વર્તારો વર્તાતા વધતી જતી ગરમીનો ફાયદો પણ એ રહ્યો છે કે જિલ્લાવાસીઓ વહેલી સવારે ઉઠી ઠંડા પહોરમાં પોતાના કામોમાંથી પરવારી મધ્યાહન પહેલાં ઘર ભેગા થઈ જતા બજારો અને જાહેર રસ્તાઓ સુમસામ ભાસી રહ્યા છે. બળબળતા બપોરે સુરજદાદા ગરમી ઓકતા પશુ પંખીઓ પણ છાંયડાઓમાં આરામ ફરમાવતા હોય છે અને જો કોઈને ગરમીમાં કામ અર્થે નીકળવું જ પડે તે લોકો ચહેરાને સંપૂર્ણપણે બાંધીને બહાર નીકળી રહ્યા છે તો સાથે પાણીની બોટલી લેવાનું પણ ચૂકતા નથી. તો તોબા પોકારતી ગરમીમાં રાહત મેળવવા ઠંડા પીણા કે શેરડીના ગોલા પર ઊભા રહી ચુસ્કી મારવાનું પણ ચૂકતા નથી. હવામાન વિભાગ દ્વારા હજી 5 દિવસ સુધી હીટવેવની આગાહી કરવામાં આવી છે, ત્યારે ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠેલા લોકો ઈચ્છી રહ્યા છે કે હવે ક્યારે વૈશાખના વાયરા વાસે અને ગરમીથી રાહત મળશે.
સરકાર દ્વારા પણ ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે કે ગરમીથી બચવા માટે તરસ ન લાગે તો પણ પૂરતું પાણી પીવું જોઈએ. શરીરને હાઇડ્રેટ રાખવા માટે ORS, lassi, ચોખાનું પાણી, લીંબુનું પાણી, છાશ, નાળિયેરનું પાણી વગેરે જેવા ઘરે બનાવેલા પીણાનું સેવન કરવું જોઈએ. બની શકે તેટલું ઘરની અંદર રહેવું, હળવા હળવા રંગના ઢીલા તથા સુતરાઉ કપડાં પહેરવા. જો બહાર હોવ તો કાપડ, ટોપી અથવા છત્રીનો ઉપયોગ કરવો. આંખોને બચાવવા માટે સનગ્લાસનો ઉપયોગ કરવો અને ત્વચાને બચાવવા માટે સનસ્ક્રીનનો ઉપયોગ કરવો જોઈએ. તો ઉપરાંત પ્રાથમિક સારવારની તાલીમ લેવી જોઈએ તથા વૃદ્ધો, બાળકો, બીમાર અથવા વધુ વજનવાળા લોકો માટે વિશેષ કાળજી લેવી જોઈએ. આ ઉપરાંત ગરમીથી બચવા માટે તડકામાં બહાર જવાનું ટાળવું જોઈએ. એમાં પણ ખાસ કરીને બપોરે 12થી 3 કલાક દરમિયાન ખુલ્લા પગે બહાર ન જવું જોઈએ. પીક અવર્સ દરમિયાન રસોઈ બનાવવાનું ટાળવું તથા રસોઈ વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં હવાની અવરજવર માટે દરવાજા અને બારીઓ ખુલ્લી રાખવી જોઈએ. આલ્કોહોલ, ચા, કોફી અને કાર્બોનેટેડ સોફ્ટ ડ્રિંક પીવાનું ટાળવું જોઈએ, કારણ કે તેનાથી શરીર ડિહાઇડ્રેટ થાય છે.
આ સિવાય ઉચ્ચ પ્રોટીન, મીઠું, મસાલેદાર, તેલયુક્ત ખોરાક તથા વાસી ખોરાક ન ખાવો જોઈએ. પાર્ક કરેલા વાહનોમાં બાળકો અથવા પાલતુ પ્રાણીઓને એકલા ન છોડવા તેમજ અગ્નિથી પ્રકાશિત બલ્બનો ઉપયોગ અને બિનજરૂરી ગરમી પેદા કરતા ઉપકરણોનો ઉપયોગ કરવો જોઈએ નહીં.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।